પલસાણાના એના ગામ ખાતે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. દિલ્હી મુંબઈ માટે બનતા એક્સપ્રેસ હાઈવે માટે ખેડૂતોના ખેતરમાં જવાનો રસ્તો બંધ કરી દેવાના આક્ષેપ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પલસાણાના એના ગામ ખાતે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. દિલ્હી મુંબઈ માટે બનતા એક્સપ્રેસ હાઈવે પર આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એક્સપ્રેસ હાઈવે દ્વારા ખેડૂતોના ખેતરના રસ્તાઓ બંધ કરાતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. એક્સપ્રેસ હાઈવેના કામને લઈ ખેડૂતોના ખેતરમાં જવાના એક્સેસ એટલે કે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જેથી ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરી રસ્તાઓ ખોલાવડાવ્યા હતા. વારંવાર અરજીઓ કરવા છતાં ખેડૂતોનું કોઈ સાંભળતું ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. એના ગામ સિવાય અન્ય ગામોમાં પણ ખેડૂતોના ખેતરના એક્સેસ રસ્તાઓ બંધ કર્યા હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરાયા છે. જો આ રસ્તાઓ નહીં ખોલાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આંદોલન સાથે એક્સપ્રેસ હાઈવેનું કામ પણ બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ઓકે, પરિમલ પ- પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. અ, મારા પોતાના જ ગામમાંથી, એટલે કે એના ગામમાંથી એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે. આ એક્સપ્રેસ હાઈવે પસાર થવાથી મારા જ ગામના ઘણા ખેડૂતોના ખેતરના રસ્તા બંધ થઈ ગયા છે. ખેડૂતો પોતાના રસ- અ, ખેતરે જઈ શકતા નથી અને બે હજાર એકવીસથી એ લોકોએ વારંવાર એનએચએઆઈની ઓફિસ, જમીન સંપાદન શાખા, આઈઆરબીના અધિકારીઓ, જીઆર ઇન્ફ્રાના અધિકારીઓ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, ઇવન કલેક્ટર સાહેબને આની જાણ કરી છે કે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, અમારા ખેતરો વગર રસ્તાએ બંધ થઈ જશે, પડી રહેશે, તો એ રીતે ખેડૂતો ચલાવી લેશે નહીં. અને એના વિરોધમાં આજે અમારા જ ગામના એક ખેડૂત ભાઈની શેરડી કપાતી છે. શેરડીના મજૂર બેઠેલા છે, શેરડી પેલી બાજુ છે, ટ્રેક્ટર આ બાજુ છે. ટ્રેક્ટરના શે- શેરડીના ખેતરમાં જવાનો રસ્તો આઈઆરબીના લોકો, એટલે કે એનએચએઆઈના જે એક્સપ્રેસ હાઈવે બને છે એને લીધે બંધ થયો છે. તો અમે સૌ ગામના સર્વ ખેડૂતો ભેગા થઈ અને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને એ લોકોને ફરજ પાડી છે કે એ લોકો આજે અત્યારે ત- હાલ પૂરતું બે પાટિયા કાઢીને અમારું ટ્રેક્ટર છે એટલો રસ્તો કરી આપે છે, પરંતુ એ પરમનન્ટ સોલ્યુશન નથી. એટલે તમારા માધ્યમથી એનએચએઆઈ અને અ, જમીન સંપાદન શાખાને અમે અ, એક ચેતવણી આપીએ છીએ કે જો તમે અમારા રસ્તાઓ ખોલશો નહીં, અમને ખેતરમાં જવાના રસ્તાઓ આપશો નહીં, તો તમારા એક્સપ્રેસ હાઈવે અમે કામ થવા દઈશું નહીં અને એક્સપ્રેસ હાઈવેનું કામ ત્યાં સુધી નહીં થવા દઈશું જ્યાં સુધી સુરત જિલ્લામાં એકે એક ખેડૂતને ખેતરમાં જવાનો રસ્તો તમે નહીં આપો, અથવા તો જેનું જમ- જેની જમીન ખેતર વ- રસ્તા વગર પડી રહે છે એને તમે સંપાદન કરો અને સંપાદન કરીને વળતર ચૂકવીને પછી તમે એ રસ્તો બંધ કરો તો અમને વાંધો નથી. એટલે અમારી એક અ, સખત શબ્દોમાં એ લોકોને ચેતવણી છે કે આ રીતના ખેડૂતો સાથે અન્યાય કરશે તો ખેડૂત સમાજ ચલવી લેશે નહીં અને ખેડૂત સમાજ હર હંમેશ ખેડૂતોની પડખે ઉભેલો છે.
Bureau report, S twenty four news, Surat.